નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે અને કઈ રીતના તમે આ યોજનાનો લાભ લઈ શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહે. સ્ત્રી કે પુરુષ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ વ્યક્તિ, જેમાં એકવીસ વર્ષનો પુત્ર ન હોય, પુત્ર માનસિક અસ્થિર કે કેન્સર, ટીબી જેવા ગંભીર માંદગીથી માંદગીથી પીડાતા અને વૃદ્ધ પણ અરજી કરી શકશે. ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. જેમાં આવક મર્યાદા ગ્રામીણ વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજાર. કેટલો લાભ મળશે? તો સહાય પેટે તમને માસિક સાતસો ને પચાસ રૂપિયા જે તમારા ખાતામાં જમા કરવામાં આવશે. ને લાભ ક્યાંથી મળશે? તો તમારા નજીકના મામલતદાર મામલતદારશ્રીની અરજી કરવાની રહેશે. કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? પાસપોર્ટ સાઇઝના બે ફોટા, રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડની નકલ, ઉંમરનો દાખલો, જેમાં કોઈ પણ એક દાખલાની નકલ હોવી જોઈએ. એકવીસ વર્ષનો પુત્ર નથી તે અંગેનું પ્રમાણપત્ર તલાટી પાસેથી, ગુજરાત રાજ્યનો વતની હોય તેનો પણ તલાટી પાસેથી દાખલો, દસ વર્ષ કે તેથી વધુ વસવાટ કર્યો હોય તેનો પ્રમાણપત્ર, પેન્શન મંજૂર થયું હોય તેનું બેંક ખાતું ખોલાવવાની પાસબુકની ચોપડીની નકલ, સુરક્ષા ખાતા અને મામલતદારશ્રી કચેરીની લેખિત આપવાની રહેશે. ચૂંટણી કાર્ડ અને બેંક પાસબુકની નકલ, દર વર્ષે હયાતીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ રીતે તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તમારા નજીકમાં મામલતદારશ્રીની કચેરીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.